GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Banaskantha જિલ્લામાં સસ્તા અનાજની દુકાનો પર ગરીબો માટે ફાળવવામાં આવતો અનાજનો જથ્થો કાળા બજારમાં વેચાતો હોવાની બુમરાળ ઉઠી છે. ત્યારે જિલ્લા પુરવઠા વિભાગે ખાનગી બાતમીને આધારે અમીરગઢ તાલુકાના વિરમપુર ગામના ચાચર ચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉન તથા કરિયાણાની દુકાનમાં રેડ કરી હતી, જ્યાંથી ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો કે જે જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલ હોવાનો બહાર આવતા પુરવઠા વિભાગે ઘઉં, ચોખા, ખાંડ મળીને રૂપિયા 2375નો જથ્થો સીઝ કર્યો હતો. જ્યારે અમીરગઢ તાલુકામાં આવેલ દુકાનોની આકસ્મિક તપાસણી કરતા કુલ રૂપિયા 94,611નો ગેરકાયદેસર જથ્થો સીઝ કર્યા હોવાની માહિતી જિલ્લા પુરવઠા અધિકારી આપી હતી અને વધુ તપાસ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ વધુ તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબશ્રીના સૂચના અને માર્ગદર્શન હેઠળ અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉન તેમજ દુકાનમાં સર્ચ કરતા ચોખા, ખાંડ, ઘઉંનો અંદાજિત 4000 કેજી જેટલો જથ્થો અમને મળી આવ્યો હતો, જેની કિંમત 94,611 રૂપિયા થાય છે અને તમામ જથ્થો સીઝ કરી અને આગળની કાર્યવાહી અમે શરૂ કરેલી છે. સાથે સાથે આપના માધ્યમથી હું એક અપીલ પણ કરવા માગું છું કે માન્ય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આ પ્રમાણે કાર્યવાહી કરતા તત્વોની જો અમને બાતમી આપવામાં આવશે તો બાતમીદારનું નામ અમે ગુપ્ત રાખીશું અને તેમને પણ પ્રોત્સાહિત કરીશું. તો ફરીથી પણ હું એક અપીલ કરું છું કે આવી બાતમી અમને મળતી રહે તેવા આપના દ્વારા પણ પ્રયત્ન કરશો એવી વિનંતી કરું છું.